સુરતની પાંડેસરા પોલીસે હનુમાનજીની મૂર્તિ ખંડિત કરી ચોરી કરનાર આરોપીઓને ઝડપી પાડ્યા છે. વડોદ ગામ ખાતે હનુમાનજીની મૂર્તિની ચાંદીની આંખ કાઢીને તસ્કરોએ આ મૂર્તિને ખંડિત કરી હતી. મંદિરે દર્શન કરવા આવતા ભક્તોએ મૂર્તિને ખંડિત હાલતમાં જોતા આક્રોશ ફેલાયો હતો. ઘટનાની જાણ થતાની સાથે જ પાંડેસરા પોલીસ ઘટના સ્થળે પહોંચી આવી હતી. પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરીને મૂર્તિ ખંડિત કરનાર આરોપીઓને ઝડપી પાડ્યા છે. હાલ તો પાંડેસરા પોલીસે મોહમ્મદ ઝીયાઉદ્દીન અંસારી અને કૃણાલ અગ્નિહોત્રીની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
જી, પાંડેસરા પોલીસ વિસ્તારમાં વડોદ ગામમાં શ્રીરામનગરમાં હનુમાનજીનું એક મંદિર આવેલ છે. મંદિરમાં ચોરી થયેલ છે અને તોડવા માટે તે લોકોએ બહારથી પથ્થર મારેલ છે, જે મૂર્તિને પણ થોડીક અસર થયેલ છે. પરંતુ ખરેખર તે લોકો મંદિરમાં કોઈ પૈસા કે મિલકત હોવાના અંદાજ સાથે આવેલા, જેમાં બે આરોપી છે, મોહમ્મદ ઉર્ફે ગોલ્ડન અને કૃણાલ કિશન, તથા બંનેને ધરપકડ કરી લેવામાં આવેલી છે અને ગુનો રજીસ્ટર કરી કાયદેસરની કાર્યવાહી કરી આરોપીઓના રિમાન્ડ મેળવવામાં આવેલ છે. આરોપીઓ ગુનાહિત ભૂતકાળ ધરાવે છે, જેમાં તેમના વિરુદ્ધ મારામારીના તેમજ ચોરીના પણ બનાવો નોંધાયેલા છે, જે આધારે તેઓની ધરપકડ કરી છે અને કાયદેસરની કાર્યવાહી કરેલ છે.
સર, કયા વિસ્તારની ઘટના હતી અને કઈ રીતે અંજામ આપ્યો હતો આખો?
જી, પાંડેસરા વિસ્તારમાં વડોદ ગામની શ્રીરામનગરની ઘટના હતી અને આ લોકોએ રાત્રિના વાગે મંદિરની નજીક આવી મંદિરનો દરવાજો તોડવા માટે પ્રયત્ન કરેલા પ્રાથમિક રીતે જણાયેલ છે.